ચલો, કેમ છો કિસાન મિત્રો, મજામાં? તો હવે આપણે આ FARMING KHETI અને ફાર્મિંગ આપણે ચેનલ છે, FARMING KHETI માહિતી આપણી ચેનલ છે. અને અમારા કિસાન મિત્રોને અમારી વાડીના તલ જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આપણે આપણો વીડિયો જોવો અને તમારા મિત્રોને વીડિયો મોકલો, જે તેથી સૌને પણ અમારા કિસાન મિત્રોને ખબર પડે કે કેવા ભાઈના તલ છે. તો હવે આપણે તલ વિશેની માહિતી પણ આપણે દેવાની છે. અને આપણે જો આપણે વાડીના આવા બધા તલ છે અને સુપર વન તલ છે અને NPK 19-19 આપણે આ છાંટેલું છે અને આપણે એનો સ્પ્રે કરેલો છે. તો પણ આપણે સારામાં સારું આનું પણ રિઝલ્ટ મળેલું છે. તો 0050 પણ આપણે આમાં આપેલું છે ખેડૂત ભાઈઓ. પણ આપણે જે આનાથી આપણે રિઝલ્ટ બહુ સારામાં સારું પણ આપણને મળે છે. અને તમારે પણ આ સ્પ્રે કરવો હોય તો તમારા આજુબાજુના એગ્રાનો સંપર્ક કરી અને ત્યાંથી લઈ લેવાનું અને આ રીતે તમારે સ્પ્રે કરવાનો છે અને એનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે. તો આપણે દવાનો માહિતી પણ આપી ચૂક્યા છીએ. તો આપણા તલ બહુ સારામાં સારા આપણે ગઈ સાલે પણ થયેલા છે અને આપણે વણી પણ 2025ની સાલમાં પણ આપણે બનાવેલા છે. તો પણ આપણે સારામાં સારું તલમાં રિઝલ્ટ છે. અને આપણે બિયારણ વિશે માહિતી આપશું આપણે કિસાન મિત્રો. વેરાયટી કેવી છે, કોણ વેરાયટી છે, તો આપણે એના વિશે પણ માહિતી આપણે દેવાની છે ખેડૂત ભાઈઓ. તો આપણે વેરાયટી બહુ સારામાં સારી છે. ફૂલે બુલબુલ આપણે આ વેરાયટી છે, જુનાગઢી બિયારણ છે અને માર્કેટમાં પણ બહુ સારામાં સારું નામ છે ફૂલી બુલબુલ. અને આનો ઉતારો બહુ સારામાં સારો આવે છે. અને બીજું એ તમને કહું ખેડૂત ભાઈઓ કે આપણે આનો એકદમ વ્હાઈટ દાણો પણ થાય છે. અને બીજા નંબરમાં કે આપણે આનો દાણો પોઢો બહુ થાય છે અને આમાંથી આપણે વજન પણ બહુ સારામાં સારું ઉત્પાદન પણ લઈ શકીએ છીએ ખેડૂત ભાઈઓ. અને અમારા કિસાન મિત્રોને ઓણની સાલમાં લગભગ ઓછામાં ઓછું આપણે 100 કિલો બિયારણ પણ આપણા મિત્રોને આપણે દેવરાવેલું છે. પણ મારે કોમેન્ટ બહુ સારામાં સારી આવે છે કે ભાઈ, તમારા કયા બિયારણ છે, કયા વિસ્તારમાં છે, કયા જિલ્લામાં છે અને આમાં કઈ દવા છાંટવાની, કઈ આમાં પાયાનું ખાતર નાખવાનું, આ રીતની આપણને બહુ કોમેન્ટ આવે છે. અને અમારા કિસાન મિત્રોના પણ ફોન દ્વારા બહુ મને માહિતી આપે છે અને માહિતી આપણે આગળથી લઈ છે કે કઈ દવા છાંટો છો, કયું ખાતર નાખો છો, આવી બધી માહિતી મેળવી શકે છે. અને આપણી FARMING KHETI ચેનલમાં આપણો નંબર પણ નીચેનામાં આપેલો છે. તો તમારા કોઈ ખેડૂત મિત્રોને, કોઈ અમારા કિસાન મિત્રોને માહિતી વધારેમાં વધારે લેવી હોય, તલ વિશે માહિતી ઉનાળુ તલ માટે, તો આપણો નંબર પણ આપેલો જ છે, તો એની માથે પણ તમે સંપર્ક કરી શકો છો. અને આપણે ભાવનગર જિલ્લો, તાલુકો સિહોર અને આપણું ગામ છે લવરડા. તો આપણે અહીંયા ઓણની સાલમાં મેં 10 વીઘાના તલ પણ આપણે ઓણી બનાવેલા છે. તો આપણને ગઈ સાલે બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. ખર્ચો ઓછો અને નીપજ જાજી, ઓછા ખર્ચે નીપજ જાજી ઉનાળુ તલ આપણે બનાવેલા છે. તો મારે ગઈ સાલ 15થી 17 મણનો, 17 મણનો આપણે ઉતારો પણ ઉત્પાદન લીધેલું છે કિસાન ભાઈઓ. અને હું ખેડૂત ભાઈ હું છું. તો વિશ્વાસ આપણને આવતો હોય તો આટલી વસ્તુ તમારે કરવાની છે. તો આપણે પાયામાં કયું ખાતર નાખો છો, પાયામાં કઈ દવા આપો છો, કઈ રીતે તમે તલ બનાવો છો, આવી એક ભાઈની મારે કોમેન્ટ આવી છે. અને ગઈકાલમાં આપણે એક અમારા કિસાન મિત્રોનો ફોન આવેલો છે કે તમે પાયામાં કઈ રીતે તલ બનાવો છો, તો અમે તમારો વીડિયો જોયો છે, અમને બહુ સારામાં સારો લાગ્યો છે. આવો કાલે ફોન આપણે એક ભાઈ આપ્યો છે. તો આપણે પછી મેં એને માહિતી આપી કે મારે ચોમાસું કપાસ હતો, આપણે ચોમાસું કપાસ કાઢીને ખેડ સારામાં સારી ખેડ પણ આપણે બનાવેલી છે. તો એને આપણે મહિનેથી દોઢ મહિનો આપણે જમીન પડું તપવા દીધેલ હતું. પછી એની માલિપા આપણે લોટરી પણ હાંકી. લોટરી હાંક્યા બાદ આપણે ટ્રેક્ટર દ્વારા વાવણીએથી આપણે વાડી બાંધી દીધી છે, પાળિયા બાંધી દીધા છે અને ટ્રેક્ટરથી આપણે ખાતર જે આપણે કહીએ તો 12-32-16 ડીએપી આપણે આમાં વાવી દીધેલું હતું. અને એ વીઘે કેટલું વાવ્યું એ તમને કહી દઉં કે એક વીઘે આપણે 25 કિલો ડીએપી આપેલું છે અને વાવેલું છે 12-32-16. તો ખાતરની વાત કરીએ આપણે તો ખાતરની સાથે સાથે આપણે પાંચ તારા, જેને પોટાશ કહેવાય, પાંચ તારા પોટાશ આપણે ડીએપીની સાથે ભેળવી અને વાવેલો છે. તો એક વીઘાની માલપા આપણે કેટલો પોટાશ વાવ્યો એ આપણે વાત કરીશું. તો હું તમને પોટાશની વાત કરું કિસાન મિત્રો કે આપણે એક વીઘે 2 કિલો પોટાશ પણ વાવેલો છે પાયામાં, જેથી કરીને કે આપણે જે મૂળનું હળતર લાગે, કોઈ ભાઈઓને હળતર લાગતું હોય તો હળતર ન લાગે. બીજા નંબરમાં તમે પાણી આપો છો તો પાણીની સાથે આપણે જે બે બે પાંદડે ત્રણ પાંદડે આપણે તલ થાય તો એ પીળા પણ પડે નહીં. બીજા નંબરમાં એ ગરમી આપે છે, થોડી ઘણી ઠંડી હોય તો એની માલપા ગરમી આપે છે, એટલે આપણા તલ જમીનની માલપાથી બળી જતા નથી. અમુક જગ્યાએ ઘણા લોકો કહે છે કે ભાઈ અમારા તલ નાના હોય નથી બળી જાય, પણ આપણે આ માટે આ બે વસ્તુ માટે આપણે નાખવી છે તો એ નાખતા પણ તલ બળતા નથી અને તલ પીળા પડતા નથી. આ મેં જે કરેલું છે ને કિસાન મિત્રો એ તમને વાત કરું છું. બાકીનું ઉગી ગયા પછી એના આપણે પાવાના આવતા નથી. ઉગ્યા પહેલાં તમારે જે બે પાણ પાવા હોય, ત્રણ પાણ પાવા હોય તો પિયતની વાત કરીએ આપણે તો પિયતમાં બે પાણ પાઈ દીધા એટલે તલ ઉગી જાય. અને ઉગ્યા પછી કિસાન ભાઈઓ ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, આપણે કહ્યું કે ભાઈ ઉગી ગયા પછી આપણે એને પાવાના નથી. તો એનો સમય તમને કહીશું કેટલા સમય નહીં પાવાના. એવું કે ઠંડીનું વધારે વાતાવરણ હોય તો આપણે 25 દિવસ માથે વયા જવા દેવાના. 25 જમણ તમારા એરિયા પ્રમાણે ઠંડી હોય તો 25 જમણ નથી પાવાના. અને તમારું ડિગ્રીમાન ઓછું તમારે હોય, તાપમાન હોય તો એને 20 દિવસે આપણે ત્રીજું પાણ આપણે મેકવામાં આવે છે. કેમ કે જો ઠંડીમાં આવી જાય અને તમે પાણી મૂકો તો પણ અમુક ટકા તલ વધે નહીં, એની વધ અટકી જાય છે. પણ ગરમીના પ્રમાણમાં તમે પાણી આપો છો અને પિત્ત આપો છો તો 20થી પણ 25 દિવસે કાયદેસર એનું પાણી આપણે તલમાં મેકવાનું 25 દિવસે આવે છે. 25 દિવસે તમે પાણી મૂકો એટલે એને 6થી 7 દિવસ પણ ચોથા પાણને પાવાનું નથી રહેતું. 6થી 7મો દિવસ તમારે જવા દેવાનો અને પછી એને તમારે પાણી પાઈ દેવાનું. પછી તમારા લગતા પ્રમાણે, તમારા એરિયા પ્રમાણે. હવે આવતી માહિતી બીજા વિડીયામાં હું આપીશ કિસાનભાઈઓ.